ઓય, હાથ ના રાખતો, હાથ ના રાખતો પત્રકાર ઉપર. હાથ ઉપર ના રાખતો, પ્રેમથી વાત કરો. હાથ ઊંચો નહીં કરો, હાથ ઊંચો નહીં કરો, પ્રેમથી વાત કરો. પ્રેમથી વાત કરો.
એટલે પત્રકારોને ગારો સહન કરવાની ને અધિકારીઓને કોઈ વસ્તુ નહીં.
ઈ નાખી ફરિયાદ એના ઉપર. નાખી દેવાની.
એ બોલે એટલે ગારો એ અધિકારીને આપણે મામૂલી.
માહોલ ખરાબ
કરવાની વાત નથી, ગાળો બોલવાની બંધ કરી દો. ગાળો બોલવાની બંધ કરી દેવાની.
માહોલ સાહેબ ખરાબ ના કરો તમે.
અમે નથી બોલ્યા કોઈ, ભગવાનની સોગંદ બોલ્યા.
આ વિડિયો પૂરો જોવા માટે અમારી ચેનલ Janatana Muddani vata YouTube પર મળી જશે તમને.